લાઠીમાં આવેલ શાહગોરાપીર દરગાહ લાઠી શરીફ ખાતે જશ્ને ગ્યારવી શરીફ. અમરેલી જિલ્લાના લાઠીમાં આવેલ શાહગોરાપીર દરગાહ ખાતે જશ્ને ગ્યારવી શરીફનો પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. પીર સૈયદ સરકાર દાદાબાપુ ચિશ્તી અને પીર સૈયદ નિઝામુદ્દીન બાપુની સરપરસ્તી સજ્જાદા નશીન તમામ મુરીદ તેમજ ચાહવાવાળાએ શિરકત ફરમાવી ફૈઝાને ચિશ્તિયાથી માલામાલ થયેલ હતા. આ તકે પીર સૈયદ સરકાર દાદાબાપુ ચિશ્તી અને પીર સૈયદ સરકાર નિઝામુદ્દીન બાપુ તરફથી તમામ મુરીદીન અને ચાહવાવાળાને દાવત આપવામાં આવેલ અને સાંજે આમ નિયાઝનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલ હતો. નિશાની નમાજ બાદ બુલબુલે ચિશ્તિયા કવાલ હઝરાત મીર બ્રધર્સ પ્રોગ્રામ પણ રાખવામાં આવેલ હતો.